હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન, ગંગા ઉત્પત્તિનું ભજન. ભજન પૂરેપૂરું નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ. ગંગા ઉત્પત્તિ તમે સાંભળો રે, ગંગા ઉત્પત્તિ તમે સાંભળો રે, ગાવો ગંગાજીના ગુણ મારાવાલા, ગાવો ગંગાજીના ગુણ મારાવાલા. સગર રાજાએ યજ્ઞ આદર્યો રે, ઇન્દ્રને ચિંતા થાય મારાવાલા, ઇન્દ્રને ચિંતા થાય મારાવાલા, ઇન્દ્ર પકડી જાય છે રે, ઇન્દ્રને પકડી જાય મારાવાલા. કપિલ મુનિના આશ્રમે રે, અશ્વને બાંધ્યો ત્યાંય મારાવાલા, 60,000 પુત્ર દોડિયા રે, અશ્વને શોધવા જાય મારાવાલા, આવ્યા કપિલ મુનિના આશ્રમે રે, અશ્વને દીઠો ત્યાં મારાવાલા, 60,000 ક્રોધે ભરાયા રે, ઋષિની સમાધિ છૂટી મારાવાલા, કપિલ મુનિએ નેત્ર ખોલિયા રે, 60,000 ભસ્મ થાય મારાવાલા, અસુર ગતિને પામિયા રે, રણમાં પ્રેત થાય મારાવાલા, રાય ઋષિને વિનવે રે, કોઈક બતાવો ઉપાય મારાવાલા, સ્વર્ગેથી ગંગા કોઈ લાવશે રે, પિતૃની તૃપ્તિ થાય મારાવાલા, અશુમાને વનમાં તપ કર્યું રે, નારીજીયા ગંગા માત મારાવાલા, પેઢીઓની પેઢીએ તપ કર્યા રે, નારીજીયા ગંગા માત મારાવાલા, ત્રીજી પેઢીએ ભગીરથ થયા રે, કઠણ કર્યા છે એણે તપ મારવાલા, ભગીરથે શિવને આરાધ્યા રે, રીઝિયા ઉમિયાના નાથ મારવાલા, પિતૃ તૃપ્તિને કારણે રે, આપોને ગંગામાં માત મારવાલા, વિષ્ણુદેવ તમને આપશે રે.
ધરો વિષ્ણુનું ધ્યાન મારાવાલા, ભગીરથ બે કર જોડિયા રે. રીઝિયા છે લક્ષ્મીના નાથ મારાવાલા, શરણમાંથી પ્રગટ થયા રે. પ્રગટ થયા ગંગાજી માતવાલા, ગંગાજી કહે હું ઉતરું રે. પૃથ્વી પાતાળમાં જાય મારવાલા, ઝીલનારો કોઈ મળશે રે. આવો ને ગંગા માત મારવાલા, ભોળાનાથ કહે અમે ઝીલશું રે. ઝીલશું જટાની માય મારવાલા, ત્યારે ગંગાજીને ગર્વ થયો રે. સમાણા જટાની માય મારવાલા, ગંગાજી જટામાં અટવાઈ ગયા રે. અટવાણા જટાની માય મારવાલા, ભગીરથ બે કર જોડિયા રે. સોડો ને ગંગા માત મારવાલા, ગંગાજીનો ગર્વ ઉતર્યો રે. સોડી છે એક જ લટ મારવાલા, ખળખળ જળ વહેવા લાગ્યા રે. નીકળી છે ત્રણ ત્રણ ધાર મારવાલા, આગળ ભગીરથ ચાલિયા રે. પાછળ ગંગાજી માત મારવાલા, ભૂગ ઋષિનો આશ્રમ રે. તમે ખસો ને ઋષિરાય મારવાલા, ભગીરથને ગર્વ થયો રે. ભગીરથને ગર્વ થયો રે. ગંગા ઉત્પત્તિ તમે સાંભળો રે, ગંગા ઉત્પત્તિ તમે સાંભળો રે. ગાવો ગંગાજીના ગુણ મારવાલા, ગાવો ગંગાજીના ગુણ મારવાલા.